નમસ્કાર મિત્રો, આજે આપણે જાણી લઈએ કે આંતરરાષ્ટ્રીય એટલે કે વિદેશી બજારમાં આજે સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો છે તેની વાત કરી લઈએ. તો હાલી આપણે અમેરિકનમાં જોઈએ તો અમેરિકન કોમન માર્કેટમાં સોનાનો ભાવની કિંમત લગભગ પાંચ ટકા વધારો થયો છે અને સત્યાવીસો ને અઠ્ઠાણું પોઈન્ટ વીસ ટકા પ્રતિ અંશે ટ્રેડ થઈ રહ્યું છે આજે સોનાનો ભાવ. જ્યારે ચાંદીની હાજરીમાં જોઈએ તો ચાંદીની હાજરની કિંમતમાં ઝીરો પોઈન્ટ સોળ ટકાનો વધારા સાથે ત્રીસ પોઈન્ટ નેવું ટકા પ્રતિ ઓન ટ્રેડ કરી રહ્યું છે. તો ભારતીય સરાફા બજારમાં આજે સોના અને ચાંદીનો ભાવ જોઈ લઈએ કે કઈ રીતનો છે. તો પહેલા આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીનો ભાવ બાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને બાવીસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર બસો ને વીસ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ બાણું હજાર બસો ને એક રૂપિયો નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં એકવીસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ચાંદીનો ભાવ હાઈ પર રહ્યો છે. તો હવે વાત કરી લઈએ સોનાના તાજા ભાવ કઈ રીતના છે અને ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ અને એક તોલા સોનાના ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો છે તેની વાત કરી લઈએ. તો આજે વધારો નહીં પણ ઘટાડો નોંધાયો છે તેવું જાણવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ જોઈ લઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચોતેર હજાર પાંચસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પંચાવન હજાર રૂપિયા નોંધાયો છે. ગઈકાલની તુલનામાં જોઈએ મિત્રો તો સો ગ્રામ સોનાના ભાવમાં છવ્વીસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે આ નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે સોનાના ભાવમાં. તો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ ઓગણસિત્તેર હજાર ચારસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ચોરાણું હજાર રૂપિયા નોંધાયો છે. મિત્રો, ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, આ સોનાનો ભાવ હોલસેલ ભાવ તમને જણાવવામાં આવે છે. જો તમે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં મેકિંગ ચાર્જ અને જીએસટી પ્લસ થશે, તેથી સોનાનો ભાવ તમારે આશરે પંચોતેર હજારથી લઈ એંસી હજાર સુધી પહોંચી શકશે. અને હા, તમે વિડીયો ઉપર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી રોજબરોજના સોના ચાંદીના ભાવ.